ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધી રહ્યો છે. પાકિસ્તાને અનેક ભારતીય લશ્કરી ઠેકાણાઓ પર હુમલો કર્યો હતો. રાજસ્થાનથી જમ્મુ અને કાશ્મીર સુધી હવાઈ હુમલા કરવામાં આવ્યા હતા, પરંતુ ભારતની મજબૂત સેના સામે તેઓ કંઈ કરી શક્યા નહીં. ભારતના S-400 અને આકાશે તેમના તમામ હવાઈ હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. ભારતીય સેનાએ તમામ ડ્રોન હુમલા નિષ્ફળ કર્યા અને પાકિસ્તાનના ફાયરિંગનો જડબાતોડ જવાબ આપ્યો. 8 અને 9 મેની રાતે પાકિસ્તાનની સેનાએ પશ્ચિમી સરહદે ડ્રોન અને અન્ય હથિયારોથી હુમલો કર્યો હતો. આ સાથે જ જમ્મુ કાશ્મીરમાં નિયંત્રણ રેખા ઉપર પણ સતત સીઝ ફાયરિંગનો ભંગ કર્યો હતો. આ હુમલાઓનો હેતુ ભારતની સરહદે ઘૂસણખોરી અને અસ્થિરતા ફેલાવવાનો હતો. ભારતીય સેના પાકિસ્તાનના ફાયરિંગનો જડબાતોડ જવાબ આપી રહી છે. સેનાએ સ્પષ્ટ કર્યું છે કે તે દેશના સાર્વભૌમત્વ અને અખંડિતતાની રક્ષા માટે સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે અને પાકિસ્તાનના કોઈ પણ નાપાક ષડયંત્રનો જવાબ પૂરી તાકાતથી આપશે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો તણાવ ચરમસીમાએ છે. બંને દેશો એકબીજા પર ડ્રોન અને મિસાઇલ હુમલાના આરોપ લગાવી રહી છે. ભારતે કહ્યું છે કે પાકિસ્તાને 15થી વધુ ડ્રોન અને મિસાઇલ હુમલા કરવાની કોશિશ કરી છે, જેને ભારતીય સેનાએ નાકામ બનાવી છે. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.